હલો મિત્રો, તમારું સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો મિત્રો, આપણે જવાનું છે મેલડી માતાના દર્શન કરવા, જે ગોપનાથ રોડ ઉપર આવેલું છે અને નાવલી નાવલીના પુલની નીચે જ આવેલું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો તો મળીએ. મિત્રો, આપણે આવી ગયા છીએ મેલડી માનું મંદિર છે એક નાવલીના પુલની નીચે. તો આપણે આવી ગયા છીએ ત્યાં દર્શન કરવા માટે. ને મિત્રો, તો આ રીતની જગ્યા છે અહીં. આ પુલ છે નાવલીનો, માતાજીનું મંદિર છે. આ રીતનું મંદિર છે મિત્રો મેલડી માતાનું. અને આપણે શેત્રુંજીનો પુલ છે, માતાજી છે. આ રીતની જગ્યા છે અહીં, ખૂબ જ સરસ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ દર્શન કરવા નાવલીના પુલની નીચે. મેલડી માનું મંદિર છે એક. તો આપણે ભૂંગર બાજુ ગયા હતા, એમ થયું કે ચાલો આપણે દર્શન કરી લઈએ માતાજીના, અને માતાજી સુખ શાંતિ આપે બધાને એ પ્રાર્થના. તો જો આ રીતનું છે મંદિર મિત્રો, અને ખૂબ જ જગ્યા પણ સારી છે. આ રીતનો આ પુલ છે, ગાવડાને એવું બેઠા છે સિંહ. ને આ રીતની જગ્યા છે. અહીંથી મિત્રો નીચે આવે છે રસ્તો, અને એક ઓલી બાજુથી પણ રસ્તો આવે છે. તો ગોપનાથ રોડ ઉપર જ આવેલું છે નાવલીના પુલની નીચે. ગમે ત્યારે ગોપનાથ નીકળો ત્યારે અવશ્ય અહીં દર્શન કરજો મિત્રો. અને માતાજી બધાની શુભકામના ને બધાના માતાજી સુખ શાંતિ આપે એવી પ્રાર્થના. તો આવી રીતની જગ્યા છે. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરો અને શેર કરો. અને મિત્રો, ચેનલને બને એમ સપોર્ટ આપજો અને લાઈક કરજો, વિડીયોને શેર કરજો. તો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય મેલડીમાં. કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને આપણે અત્યારે દર્શન કરી લીધા છે અને આ રીતનું એક બદામ છે, ત્યાં નાળિયેર બાંધે છે બધા. આસ્થા માતાજીની હોય એટલે બધા માનતાઓ કરવા માટે આવતા હોય છે, તો અહીં શ્રીફળ બાંધી દેતા હોય છે, પોતાની માનતાઓ પૂરી કરતા હોય છે. તો આવી રીતનું મિત્રો કંઈક મંદિર છે અને ઉપરનો તમને નજારો દેખાડું. તો ગોપનાથ રોડ છે આ બધો.
આ રીતનો રસ્તો છે કંઈક. આ ગોપનાથ બાજુ રસ્તો જાય છે ને મિત્રો, આ ગોપનાથ રોડ ઉપર જ નીચે જ આવેલું છે. આ પુલ છે, નાવલીનો પુલ. અને મિત્રો જુઓ, કાઠાવાળી મેલડી માં તરીકે ઓળખાય છે. અને અહીંથી રસ્તો છે મિત્રો નીચે જવાનો. આ પગકેડી છે. તો અવશ્ય દર્શન કરવા આવજો અને વિડીયોને બને એટલો શેર કરજો. અને ચેનલમાં નવા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય મેલડીમાં. તો મિત્રો આપણે આવી ગયા છીએ આપણા ગામની બાપા સીતારામની મઢી. તો ચાલો મિત્રો તમને દર્શન કરાવવું. અને આ છે અમારા ગામના બાપા સીતારામની મઢી, બજરંગદાસ બાપાની. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને શેર કરજો. તો આપણે ખોલી નાખી છે ગેટ અને આ રીતની મારા ગામમાં બાપા સીતારામની મઢી આવેલી છે મિત્રો, સખવાદર ગામ. અને બાપાના દર્શન કરો અને આશીર્વાદ મેળવો. તો આપણે કરી લઈએ દર્શન. તો જય બજરંગદાસ બાપા, સુખ શાંતિ આપજો અને બધા એને હાજર નરવા રાખજો એવી પ્રાર્થના. તો મિત્રો દર્શન કરી લો અને કોમેન્ટમાં લખો બાપા સીતારામ. અને ચેનલમાં મિત્રો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કેવી લાગી અમારા ગામની બજરંગદાસ બાપાની મઢી, કોમેન્ટમાં અવશ્ય કરજો. અને આ રીતની વ્યવસ્થા છે બધી, બાકડા પણ છે અને સામે દેખાય છે ક્યાં સુધી જગ્યા છે. અને આ શેડ છે એક ને છે મઢી અને નીચે પાણી ચોવીસે કલાક આવે મહિને દીનું. તો આવી રીતની કંઈક છે મઢી અમારા ગામની. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં. તો આપણે કરી લીધા છે દર્શન. તો હવે મારી જશે આગળિયો અને અંદર આપણે ગ્રીલ દેવાનું ભૂલી ગયા હતા, પાછા આપણે આવી ગયા છીએ.
કારણ કે આ ગ્રીલ દેવી પડે, નકર અંદર કૂતરાને એવું બધું ગળી જાય એટલા માટે. તો આવી રીતનું કંઈક બજરંગદાસ બાપાની મઢી છે અમારા ગામમાં. કેવી લાગી બાપાની મઢી કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં લખજો બાપા સીતારામ. તો મળીએ એક નવા બ્લોગમાં. ને હવે આપણે જઈએ ઘરે. એ લગ્નમાં ગયા હતા જમણવારમાં, તો જમી કાર્યક્રમ ઘરે આવીએ એવા છીએ. તો અહીંયા આપણે બ્લોગ પૂરો કરીએ છીએ. ને આપણી ગાડી જો અહીંયા છે, તો આપણે જઈએ હવે ઘરે. તો ચાલો મિત્રો, મળીએ એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બાપા સીતારામ, બાય બાય.